રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ એક ટ્વીટ કરીને ભરાયા છે ને હવે ઉઠી છે રાજીનામાની માંગ. આખરે એવી તો શું ટ્વીટ કરી કે અને કોને કરી રાજીનામાની માંગ તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મંત્રી ઋષિકેશ પટેલે પાક વીમા યોજનાનો એક વિડીયો શેર કરીને એક્સ પર પોસ્ટ કરી છે, જેના કારણે માહોલ ગરમાયો છે અને તેમને ટ્રોલ થવાનો વારો પણ આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ તેમની પર જૂઠાણું બોલવાના, ખેડૂતોને ગુમરાહ કરવાના આરોપ લાગ્યા છે. સાથે જ રાજીનામું આપવાની માંગ પણ ઉઠી છે. ત્યારે એવી તો શું પોસ્ટ કરી તે પહેલા જોઈ લઈએ. તેમણે ટ્વીટમાં લખ્યું છે કે 2014 से पहले खराब मौसम के कारण किसानों की फसल खराब हो जाती थी तो किसान भाई परेशान और हताश हो जाते थे। अब fasal bima yojana के तहत क्षति से पीड़ित किसान को वित्तीय सहायता प्रदान की जाती है। सपने नहीं हकीकत बुनते हैं, तभी तो सब मोदी को चुनते हैं। ઋષિકેશ પટેલની આ ટ્વીટથી રાજકારણ ગરમાયું છે. તેમના ટ્વીટ પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપીને ઋષિકેશ પટેલને આડે હાથ લીધા છે. પાલભાઈ આંબલિયાએ તેમને સીધો સવાલ કર્યો છે કે આખરે 2020થી બંધ થયેલી પાક વીમા યોજનાના ટ્વિટર પર મંત્રી વખાણ કેવી રીતે કરી શકે? એટલું જ નહીં, પરંતુ તેમણે ભાજપ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે મંત્રીને pak vima yojana બાબતે જ્ઞાન નથી કે પછી ભાજપની પ્રણાલી મુજબ જુઠ્ઠું બોલે છે. વધુમાં પાલ આંબલિયાએ rushikesh patel પર શું આક્ષેપ કર્યા છે તે સાંભળો.
આજે રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પોતાના ટ્વિટર ઉપર ટ્વીટ કરી અને એવું કહ્યું કે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાથી ખેડૂતો ખુશખુશાલ છે. ત્યારે સવાલ એ છે કે મારી સરકારના મંત્રી શું જ્ઞાન વગરના છે? શું એમને એ પણ ખબર નથી કે પ્રધાનમંત્રી pak vima yojana છે એ 2020થી સંપૂર્ણ રીતે બંધ છે? જે યોજના બંધ હોય એમાં ખેડૂતોને લાભ કેવી રીતે મળે? જે યોજના બંધ હોય એનાથી ખેડૂતો સહાય મળે અને ખુશખુશાલ કેવી રીતે થાય? આ સૌથી મોટો સવાલ છે. શું પ્રવક્તા મંત્રીશ્રીની ભાજપની જે જૂઠું બોલવાની પદ્ધતિ છે એ પદ્ધતિ મુજબ જૂઠું બોલવા અને નરેન્દ્રભાઈને ખુશ કરવા માટે આ ટ્વીટ કર્યું છે? નરેન્દ્રભાઈની ગેરંટીઓ જેવી પ્રધાનમંત્રી pak vima yojana જેવી જ નરેન્દ્રભાઈની ગેરંટીઓ છે કે જેની અંદર મિસ્ટર ઇન્ડિયાની જેમ દેખાય ક્યાંય નહીં અને મળે પણ ક્યાંય નહીં. એટલે સવાલ એ થાય કે રાજ્ય સરકારના મંત્રી, પ્રવક્તા મંત્રી શ્રી જ્યારે આવું જૂઠું બોલે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગે કાં તો એને ખબર નથી અથવા તો એ જાણી જોઈને જૂઠું બોલે છે. એને ખબર ન હોય, જ્ઞાન વગર ના હોય તો એ મંત્રીશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને સરકારના પ્રવક્તા મંત્રી તરીકે જો જૂઠું બોલતા હોય તો એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
ત્યારે હવે rushikesh patel બંધ યોજના પર ટ્વીટ કરીને ન માત્ર હાંસીનું પાત્ર બન્યા, પરંતુ સાથે સાથે તેમની પર જૂઠાણું બોલવાનો, ખેડૂતોને ગુમરાહ કરવાનો પણ આરોપ લાગ્યો અને સાથે જ પાલ આંબલિયાએ ઋષિકેશ પટેલના રાજીનામાની પણ માંગ કરી છે. ત્યારે તેમની આ માંગ પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.